બોતેર વર્ષ પછી શ્રાવણ મહિનામાં ગૌરી શંકરના લગ્નનો દુર્લભ યોગ, પાંચ રાશિઓ માટે સૌભાગ્યના દરવાજા ખુલશે. નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. આ વર્ષે શ્રાવણ સોમવાર એક એવો ચમત્કારિક યોગ લઈને આવ્યો છે, જેની ભક્તો દાયકાઓથી રાહ જોઈ રહ્યા હતા. હા, બોતેર વર્ષ પછી ફરી એકવાર માતા ગૌરી અને ભગવાન શિવના પવિત્ર મિલનનો એક અનોખો યોગ બની રહ્યો છે, જેને ગૌરી શંકર વિવાહ યોગ કહેવામાં આવે છે. આ ફક્ત એક જ્યોતિષીય ઘટના નથી, પરંતુ ભગવાન શિવ તરફથી બધા ભક્તો માટે એક આશીર્વાદ છે, જેઓ નિષ્ઠાપૂર્વક સારા નસીબ અને પ્રેમની શોધમાં છે. અને જરા વિચારો, તે દિવસ કેવો હશે જ્યારે આકાશી ગ્રહો પણ શિવ અને શક્તિના જોડાણનું સ્વાગત કરશે. આ વખતે શ્રાવણ સોમવાર ફક્ત ઉપવાસ અને પૂજાનો દિવસ નથી, પરંતુ પાંચ ખાસ રાશિઓ માટે એક નવી શરૂઆતનો સંકેત પણ છે. જો તમારી કુંડળીમાં લગ્નજીવનમાં લાંબા સમયથી અવરોધો આવ્યા છે, સંબંધો વારંવાર બનતા અને તૂટતા રહ્યા છે, તો હવે ભોલેનાથમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખવાનો સમય આવી ગયો છે, કારણ કે આ સમયનું સંયોજન તમારા નસીબની દિશા બદલી શકે છે. આ પવિત્ર શ્રાવણ સોમવાર એ બધા લોકો માટે એક નવી સવાર લઈને આવે છે, જેમણે લાંબા સમય સુધી ચિંતા અને રાહ જોતા રાતો વિતાવી હતી. દેવી પાર્વતીના આશીર્વાદ અને ભગવાન શંકરની કૃપા જ્યારે તેઓ ભેગા થાય છે, ત્યારે અશક્ય પણ શક્ય બને છે. આ શુભ યોગમાં લગ્નની શક્યતાઓ પ્રબળ બનશે, પરંતુ જેમના લગ્ન અટવાઈ ગયા હતા તેમને પણ તેમના જીવનનો સાચો જીવનસાથી મળી શકે છે. હવે તમે વિચારતા હશો કે આ વર્ષનો શ્રાવણ આટલો ખાસ કેમ છે? તો સાંભળો. આ વખતે બાણું વર્ષ પછી તે સાત ગ્રહોની સંયોગો બની રહી છે, જે જીવનમાં ચમત્કારિક ફેરફારો લાવી શકે છે. શનિ અને બુધની ગતિમાં પરિવર્તન, સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત યોગ અને સમસપ્તક યોગ જેવા મહાન સંયોગો, આ બધા મળીને તે વૈશ્વિક શક્તિને જાગૃત કરી રહ્યા છે, જે દરેક જન્મમાં ફક્ત એક જ વાર કોઈને વરદાન તરીકે આપવામાં આવે છે. તેર જુલાઈથી શનિ વક્રી થશે, જેનાથી ચાતુર્માસની શરૂઆત થશે, ચાર પવિત્ર મહિનાનો સમયગાળો જ્યારે દેવતાઓ પોતે પૃથ્વીની નજીક હોય છે. અને આ સમયે શુક્ર અને શનિનો યુતિ સંસપ્તક યોગ બનાવી રહ્યો છે, જે તે બધા લોકો માટે વરદાન સાબિત થઈ શકે છે જેમની કુંડળીમાં લગ્ન, સંતાન સુખ અથવા સૌભાગ્યમાં અવરોધોનો સામનો કરવો પડી રહ્યો હતો.
ચાલો થોડી વધુ ઊંડાણપૂર્વક સમજીએ. જ્યારે બે ગ્રહો એકબીજાના સાતમા ઘરમાં હોય છે, એટલે કે એકસો એંસી ડિગ્રી પર સામસામે હોય છે, ત્યારે સંસપ્તક યોગ રચાય છે અને આ યોગ ચમત્કારિક પરિણામો આપે છે, જ્યારે લગ્ન લગ્ન પણ શુભ હોય છે. અને આ વખતે લગ્ન પણ પાંચ ખાસ રાશિઓ માટે ખૂબ જ ફાયદાકારક સ્થિતિમાં છે. તો મિત્રો, જો તમે સાચા ભક્ત છો, જો તમે પણ વર્ષોથી ભોલેનાથની ઈચ્છા રાખી છે, તો આ વખતે તમારો વારો આવી ગયો છે. તે સારા સમાચાર તમારા દરવાજા પર ખટખટાવવાના છે, જેના માટે તમે ઘણા બધા ચોમાસાની રાહ જોઈ હશે. તો વિડિયો અંત સુધી જુઓ, કારણ કે અમે તમને તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમના માટે આ શ્રાવણ સોમવાર ફક્ત એક તહેવાર જ નહીં પરંતુ જીવનમાં એક વળાંક બની શકે છે. પણ શરૂ કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય મા ગૌરી લખો, જેથી તમારી શ્રદ્ધા અને ભક્તિની ઉર્જા ભોલેનાથ સુધી પહોંચે. અને જો આ માહિતી તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો આ વિડિયોને પવિત્ર લાઇક આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તમારી એક ક્લિક બીજાના જીવનમાં પણ શિવના આશીર્વાદ લાવી શકે છે. હવે જાણીએ તે પાંચ રાશિઓ વિશે જેના પર આ શ્રાવણ મહિનામાં ગૌરીશંકરના વિશેષ આશીર્વાદ વરસશે. એક. વૃષભ. શ્રાવણમાં પ્રેમ, શુભકામનાઓ અને સમૃદ્ધિનો વરસાદ. વૃષભ રાશિના લોકો, આ વખતે શ્રાવણ તમારા માટે કોઈ સામાન્ય તહેવાર નથી, પરંતુ ભોલેનાથના ખાસ આશીર્વાદ તરીકે આવ્યો છે. બોતેર વર્ષ પછી બની રહેલો ગૌરી શંકર લગ્ન યોગ તમારા જીવનને એક નવી દિશા આપવા જઈ રહ્યો છે. એક એવી દિશા જ્યાં પ્રેમ હશે, વિશ્વાસ હશે અને ભાગ્યની રેખાઓ નવા સ્વરૂપમાં પોતાને લખશે. જે અવરોધો અત્યાર સુધી તમારા લગ્નજીવનના માર્ગમાં દિવાલ બનીને ઊભા હતા, તે હવે આ શ્રાવણના પહેલા વરસાદની જેમ દૂર થઈ જશે. જેમ પહેલો વરસાદ સૂકી જમીનને નવું જીવન આપે છે, તેવી જ રીતે શ્રાવણનો આ મહિનો તમારા જીવનમાં ભેજ અને સંબંધોમાં આત્મીયતા ભરવા માટે આવી રહ્યો છે. જો તમારા સંબંધ લાંબા સમયથી પેન્ડિંગ છે અથવા કોઈ કારણોસર તમને તમારા પરિવારના સભ્યોની મંજૂરી મળી રહી નથી, તો હવે હસવાનો સમય છે. આ શ્રાવણ મહિનામાં શિવશક્તિનું પવિત્ર મિલન તમારા જીવનમાં પણ લગ્નનો શુભ સંયોગ લાવી શકે છે. અને ફક્ત નવા સંબંધો જ નહીં, જેમના સંબંધો દૂર થઈ ગયા હતા, જેમના હૃદય ચૂપચાપ તૂટી ગયા હતા, આ વખતે ભોલેનાથના આશીર્વાદથી મીઠાશ અને નિકટતા ફરીથી તે સંબંધોમાં પાછા આવી શકે છે.
ગેરસમજણો ઓગળી શકે છે અને હૃદય ફરીથી ધબકી શકે છે એકબીજા માટે. જો તમારા તાજેતરમાં લગ્ન થયા છે, તો આ શ્રાવણ તમારા અને તમારા જીવનસાથી વચ્ચેના પ્રેમ, સમજણ અને ઊંડાણને વધુ મજબૂત બનાવશે. સંબંધોમાં સ્થિરતા અને સાચો સાથ જ આ શુભ સમયનો આશીર્વાદ છે. આ શ્રાવણ આર્થિક રીતે પણ એક નવી સવાર છે. શનિ અને શુક્રનો અદ્ભુત યુતિ તમારા વ્યવસાય, નોકરી અને સારા નસીબમાં નવી ગતિ લાવી શકે છે. તમારા કાર્યની ઓળખ ફક્ત દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ ફેલાશે તેવી શક્યતા છે. આ શ્રાવણમાં ઘરે શુભ પ્રસંગોનું આયોજન કરી શકાય છે. લગ્ન, નવા બાળકનું આગમન અથવા કોઈ મોટો નિર્ણય લઈ શકાય છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ સમય વરદાનરૂપ સાબિત થશે. લાંબા સમયથી તમને પરેશાન કરતો થાક, દુખાવો કે નબળાઈ હવે રાહતના સંકેતો દેખાઈ રહ્યા છે. શરીર અને મન બંનેને નવી ઉર્જા અને જોમ મળશે. ઉપાય: શ્રાવણ સોમવારે ભગવાન શિવને સફેદ ચંદન અને ગુલાબના ફૂલો અર્પણ કરો. આ સરળ ઉપાય લગ્નજીવનમાં આવતી અવરોધોને દૂર કરી શકે છે અને તમારા જીવનમાં સુખી દાંપત્ય જીવનનો પાયો નાખી શકે છે. બે મીન શ્રાવણના દરેક ટીપામાં છુપાયેલો સૌભાગ્યનો સંદેશ. મીન રાશિના લોકો, શ્રાવણનો આ મહિનો તમારા જીવનમાં પ્રકાશ અને આશા લઈને આવ્યો છે, એક કિરણ જે તમારી અધૂરી વાર્તાઓ પૂર્ણ કરવા આવી રહ્યું છે. બાણું વર્ષ પછી બની રહેલો ગૌરી શંકર લગ્ન યોગ માત્ર એક સંયોગ નથી, પણ દેવતાઓની કૃપાથી લખાયેલ પ્રેમ અને સૌભાગ્યનો આશીર્વાદ છે. તમારી કુંડળીમાં શુક્ર અને શનિનો પ્રભાવ તમારા લગ્નજીવનને અપાર શક્તિ આપશે. જેમના સંબંધો બનતા પહેલા જ અટકી જતા હતા અથવા જેમની લગ્નની ઉંમર પસાર થઈ રહી હતી, આ શ્રાવણમાં બધું બદલાઈ શકે છે. ઇચ્છિત જીવનસાથી મળવાની પ્રબળ શક્યતા છે. તમારું આકર્ષણ તો વધશે જ, પણ તમારો આત્મવિશ્વાસ અને તે ચુંબકીય શક્તિ પણ જાગૃત થશે જે સારા સંબંધને આકર્ષે છે. અને આ શુભ સમય ફક્ત પ્રેમ કે લગ્ન પૂરતો મર્યાદિત નથી. તમારી કારકિર્દી, શિક્ષણ અને નાણાકીય પરિસ્થિતિમાં પણ અદ્ભુત ફેરફારો થવાના છે. વર્ષોથી અધૂરું રહેલું કોઈપણ કામ હવે પૂર્ણ થઈ શકે છે. જો તમે વિદેશ પ્રવાસ, ઉચ્ચ શિક્ષણ કે નવી નોકરીની તકનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો આ શ્રાવણ તમારા સપનાઓને સાકાર કરી શકે છે. મીન રાશિના લોકો જે પરિણીત છે, તેમના માટે આ સમય પ્રેમ, સમજણ અને સંતુલનથી ભરેલો રહેશે. તમારા સંબંધોમાં ભાવનાત્મક બંધન બની શકે છે અને તમને તમારા બાળક સંબંધિત સારા સમાચાર પણ મળી શકે છે, જે તમારા હૃદયને ગર્વ અને આનંદથી ભરી દેશે.
ઘર અને પરિવારનું વાતાવરણ ધાર્મિકતા, સહયોગ અને ખુશીઓથી ભરેલું રહી શકે છે. આ સમયે શુભ કાર્ય, તીર્થયાત્રા અથવા કોઈપણ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી શકાય છે, જે તમારા આત્માને નવી ઉર્જા અને શાંતિ પ્રદાન કરશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો તમારા શરીર અને મન બંનેને મજબૂત બનાવશે. તમારી ઉર્જા અને સંતુલન પહેલા કરતાં વધુ મજબૂત બનશે. ઉપાય: શ્રાવણના સોમવારે શિવલિંગ પર અભિષેકમૃત, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ કરો અને ભક્તિભાવથી ત્રણ કાપેલા બેલના પાન અર્પણ કરો. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે, ખાસ કરીને લગ્ન અને સંતાન સુખ સંબંધિત ઈચ્છાઓ. ત્રણ. કર્ક. શ્રાવણમાં પ્રેમ અને લગ્નનો એક નવો અધ્યાય ખુલશે. કર્ક રાશિના લોકો, તમારા જીવનનું તે પાનું જે વારંવાર અધૂરું રહી ગયું હતું, તે હવે આ પવિત્ર શ્રાવણમાં પૂર્ણ થવા જઈ રહ્યું છે. બોતેર વર્ષ પછી બનેલો શિવશક્તિ લગ્ન યોગ ફક્ત એક જ્યોતિષીય સંયોગ નથી, પણ તમારા જીવનમાં સંબંધોની નવી શરૂઆતનો સંદેશ લઈને આવ્યો છે. આ શ્રાવણનો પહેલો પવન તમારા જીવનમાં નવી આશા, નવી દિશા અને નવી ઉર્જા લઈને આવ્યો છે. મા ગૌરીના આશીર્વાદ અને શનિની વિશેષ કૃપાને કારણે લગ્ન યોગ તમારી કુંડળીમાં ખૂબ જ પ્રબળ બની રહ્યો છે. જે બાબતો અત્યાર સુધી ફક્ત પ્રયત્નો જ રહી હતી, તે હવે મૂર્ત સ્વરૂપ લઈ શકે છે. તમે તમારા જીવનમાં ક્લેરનેટનો અવાજ સાંભળી શકો છો. જો તમે પ્રેમ સંબંધમાં છો અને વારંવાર સંબંધ વિશે મૂંઝવણ અનુભવો છો, તો હવે સ્થિરતાનો સમય છે. ભોલેનાથની કૃપાથી પ્રેમમાં બનાવેલ અંતર દૂર થઈ શકે છે અને જે સંબંધોમાં ખટાશ આવી ગઈ હતી, ત્યાં સમજણ અને નિકટતા ફરીથી ખીલી શકે છે. અને ફક્ત પ્રેમમાં જ નહીં, તમારા ભાગ્યનો તારો આર્થિક ક્ષેત્રમાં પણ ચમકવાનો છે. વ્યવસાયમાં વિસ્તરણ, નવી ભાગીદારી અથવા કોઈ મોટી ડીલ થવાની શક્યતા છે. જ્યારે નોકરી કરતા લોકો માટે આ સમય પ્રમોશન અથવા નવી જવાબદારીઓનો સંકેત છે. ઘરના વાતાવરણમાં સુમેળ અને પ્રેમનું વાતાવરણ રહેશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો ગાઢ બનશે અને ઘરમાં લગ્ન, સગાઈ અથવા ગૃહસ્થી જેવા કોઈ શુભ પ્રસંગ થવાની શક્યતા છે. ઓમ. આ શ્રાવણમાં ધાર્મિક યાત્રાનું આયોજન તમારા મનને શાંતિ અને તમારા આત્માને સંતોષ આપી શકે છે. આ યાત્રા તમને માનસિક રીતે તો મજબૂત બનાવશે જ, પણ આધ્યાત્મિક ઉર્જાથી પણ ભરી દેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ સમય સકારાત્મક છે.
તમને જૂની બીમારીઓથી રાહત મળી શકે છે અને માનસિક બેચેનીનો અંત આવવાના સંકેતો છે. ઉપાય: શ્રાવણ સોમવારે નમઃ શિવાયનો એકસો આઠ વાર જાપ કરો અને શિવલિંગ પર પીળા ફૂલો અર્પણ કરો. આ સરળ ઉપાય તમારા લગ્ન, પ્રેમ અને સમૃદ્ધિના બધા દરવાજા ખોલી શકે છે. ચાર. સિંહ. શનિ મહિનામાં સૌભાગ્યનો રાજમાર્ગ ખુલશે. સિંહ રાશિના લોકો, આ શનિ માત્ર એક ઋતુ નથી પણ જીવનમાં એક નવો વળાંક છે, એક એવો વળાંક જ્યાં તમારા બધા અધૂરા સપનાઓ પૂરા થઈ શકે છે. બાણું વર્ષ પછી બનેલો ગૌરી શંકર લગ્ન યોગ તમારા માટે પ્રેમ, વૈવાહિક સુખ અને પારિવારિક સમૃદ્ધિના આશીર્વાદ લઈને આવ્યો છે. તમારી કુંડળીમાં શનિ અને શુક્રનો ખાસ યુતિ તમારી લગ્ન શક્તિને મજબૂત બનાવી રહ્યો છે. હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારા ઘરમાં શહેનાઈનો અવાજ, સગાસંબંધીઓનો ધસારો અને સારા સમાચારનો પ્રવાહ સંભળાશે. જો તમે કોઈ સંબંધમાં છો પણ તમારા પરિવારની સંમતિ તમને મળી રહી ન હતી, તો હવે નસીબ, આત્મવિશ્વાસ અને તમારા પરિવારનો ટેકો ભેગા થઈ શકે છે અને તમારો પ્રેમ વૈવાહિક બંધનમાં ફેરવાઈ શકે છે. તે જ સમયે જે પરિણીત લોકોનું જીવન તણાવ અથવા ખાટાપણુંનો સામનો કરી રહ્યું હતું, ભોલેનાથની કૃપાથી તેમનામાં મીઠાશ અને સમજણ પાછી આવી શકે છે. લગ્ન જીવનમાં ફરી પ્રેમ વહેશે અને પરસ્પર વાતચીતનો સેતુ ફરી મજબૂત બનશે. અને એટલું જ નહીં, તમારું સૂતેલું નસીબ હવે તમારા વ્યાવસાયિક જીવનમાં પણ જાગવા જઈ રહ્યું છે. પ્રમોશન, નવી નોકરી અથવા ટ્રાન્સફર જેવા મોટા ફેરફારો હવે તમારા પક્ષમાં હોઈ શકે છે. દિવસ બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ હવે માત્ર એક કહેવત નથી રહી, પરંતુ તે વાસ્તવિકતા બનવા જઈ રહી છે. ઘરમાં કોઈ શુભ પ્રસંગ બનવાની શક્યતા હોઈ શકે છે, જેમ કે સગાઈ, લગ્ન, ગૃહસ્થી અથવા બાળકનો જન્મ. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સફળતા અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામ મળવાના સંકેત છે. જો તમે કોઈ ખાસ જીવનસાથીની ઈચ્છા રાખતા હો અથવા તમારા મનમાં કોઈ આદર્શ છબી હોય, તો આ શ્રાવણનો દરેક સોમવાર તેને વાસ્તવિકતામાં ફેરવી શકે છે. ઉપાય: દર સોમવારે દહીં, મધ અને સફેદ ચંદનથી શિવલિંગનો અભિષેક કરો. માતા ગૌરી અને ભગવાન ભોલેનાથના દ્વિરૂપની પૂજા કરો. આ સાધના તમારા જીવનમાંથી લગ્ન સંબંધિત તમામ અવરોધોને દૂર કરી શકે છે અને તમારા જીવનમાં ઈચ્છિત જીવનસાથી લાવી શકે છે.
પાંચ. વૃશ્ચિક રાશિ. શ્રાવણ મહિનામાં સૌભાગ્યના બંધ દરવાજા ખુલશે. વૃશ્ચિક રાશિના લોકો, આ વર્ષનો શ્રાવણ સોમવાર તમારા માટે કોઈ સામાન્ય દિવસ નથી, પરંતુ વર્ષોની તપસ્યાનું ફળ છે. બોતેર વર્ષ પછી બનતો શિવશક્તિનો દુર્લભ લગ્ન યોગ તમારા જીવનની અધૂરી વાર્તાને પૂર્ણ કરી શકે છે, જે તમે વર્ષોથી જીવી રહ્યા હતા. અત્યાર સુધી સંબંધો બનતા પહેલા જ તૂટી જતા હતા, લગ્નના પ્રસ્તાવ આવતા પહેલા જ બંધ થઈ જતા હતા. આ વખતે ભોલેનાથ અને માતા ગૌરીની કૃપાથી તે બધા અવરોધો દૂર થવાના છે. તમારી કુંડળીમાં લગ્નનું સ્થાન એટલું મજબૂત બની રહ્યું છે કે એક નવો પ્રકાશ તમારા લગ્ન, પ્રેમ અને પારિવારિક સંબંધોમાં પ્રવેશ કરી શકે છે. જો તમે પ્રેમ સંબંધમાં છો, તો શ્રાવણની આ મીઠી વર્ષા તે સંબંધને લગ્નના બંધનમાં લઈ જઈ શકે છે. અને જો તમે પહેલાથી જ પરિણીત છો, તો સંબંધમાં નિકટતા, વિશ્વાસ અને સ્નેહ પાછા આવી શકે છે. જે વાર્તાઓ બંધ થઈ ગઈ હતી તે ફરી શરૂ થશે, આ વખતે વધુ સુંદર રીતે. પરંતુ શ્રાવણનો આશીર્વાદ ફક્ત હૃદયના સંબંધો પૂરતો મર્યાદિત રહેશે નહીં. આ વખતે આર્થિક મોરચે પણ તમારું ભાગ્ય બદલાઈ શકે છે. જે લોકો વર્ષોથી આર્થિક મુશ્કેલીઓ, દેવા અથવા સંઘર્ષમાં ફસાયેલા હતા, તેમના માટે હવે રાહતનો શ્વાસ લેવાનો સમય છે. જૂના વિવાદો, વ્યવહારો અને અવરોધોનો અંત આવી શકે છે. નાણાકીય લાભના નવા સ્ત્રોત ઉભરી આવશે અને ઘરની આર્થિક સ્થિતિ સ્થિર થવા લાગશે. જે વૃશ્ચિક રાશિના જાતકોના બાળકો હવે મોટા થઈ ગયા છે અને તમે ઈચ્છો છો કે તેઓ કૌટુંબિક વ્યવસાય સંભાળે, તેમના માટે આ શ્રાવણમાં શુભ શરૂઆત થઈ શકે છે. તમારા અનુભવ અને તેમના ઉત્સાહનો સંયોજન વ્યવસાયને ખૂબ ઊંચાઈએ લઈ જઈ શકે છે. આ શ્રાવણમાં ઘરનું વાતાવરણ સંપૂર્ણપણે શુભ અને આધ્યાત્મિક બની શકે છે. લગ્ન, નામકરણ વિધિ, ગૃહસ્થી વગેરે જેવા શુભ પ્રસંગો થઈ શકે છે. ઘરમાં ખુશીનો માહોલ છવાઈ શકે છે અને સંબંધોમાં સુમેળનું સંગીત ગુંજતું રહે છે. હવે કારકિર્દી અને નોકરી વિશે વાત કરીએ તો નવી તકો, પ્રમોશન અને જવાબદારીઓ તમારી રાહ જોઈ રહ્યા છે. તમારા કામની પ્રશંસા થશે, ઉપરી અધિકારીઓ તરફથી તમને પ્રશંસા મળશે અને તમારો આત્મવિશ્વાસ પહેલા કરતાં વધુ મજબૂત બનશે.
હવે જ્યારે દેવતાઓના આશીર્વાદ તમારા પર છે, તો શા માટે એક નાનું પગલું લઈને આ શુભ યોગને વધુ મજબૂત ન બનાવો? ઉપાય: આ શ્રાવણ સોમવારે શિવલિંગ પર દૂર્વા, પીળા ફૂલો અને શુદ્ધ જળનો વાસણ અર્પણ કરો. આ સરળ અને ભક્તિમય ઉપાયથી લગ્ન, બાળકો અને આર્થિક સુખ સંબંધિત તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, જો તમે પણ તે ભાગ્યશાળી પાંચ રાશિઓમાંથી એક છો, તો કોમેન્ટમાં ભક્તિભાવથી લખો જય ગૌરી શંકર અને આ પવિત્ર માહિતી તમારા પ્રિયજનો સાથે શેર કરો. વિડિયોને લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહે. સર્વત્ર શિવ. માતા પાર્વતીની જય. જય શિવ શંકર.